જુદા જુદા પ્રકારના વૃક્ષો એટલે વાવવા જોઈએ કે આમાં કુદરતી રીતે જે નાના મોટા પક્ષી હોય છે ને, એમને રહેવા માટેનું આપણે ગમે એવું બહાર બનાવીએ આપણી રીતે, પણ આ કુદરતી રીતે જે બને છે ને એ એના માટે બહુ સરસ હોય છે.
આ અર્જુન સાધુ કહેવાય છે. અર્જુન સાધુના અનેક ઉપયોગી દેશી દવા તરીકે કામમાં આવે છે. હૃદય માટે કરી, હૃદય રોગ માટે કરીને એની અંતરસાલ એને ટુકડા કરી ગરમ કરી અને સવાર સાંજ બે ટાઈમ પીવે તો હૃદય માટે કરીને ખૂબ ઉપયોગી છે.
અમે ગામની મદદથી સરસ વૃક્ષો કર્યા છે અને આમ જબરજસ્ત બોરડીઓ થઈ છે. મસ્ત ખંખેરવાની આખી પદ્ધતિ હતી. બહુ જ આનંદ થાય એવું આવું સરસ મજાનું જંગલ છે. અને આ સિઝનલ મને એમ લાગે કે આપણા ફ્રૂટ, મને તો આ બધું બહુ જ ગમે. આવજો તમે પણ રહીએ, અત્યારે સિઝન સરસ છે, ખવડાવશે ગામના લોકો. જિંદગીભર શ્વાસ ચૂકવતા રહ્યા, મોતનું માથે ગજબ દેવું હતું. કેવી મજાની વાત છે ને. હર્ષ બ્રહ્મભટ્ટ બહુ જાણીતા આપણા કવિ, એમણે આ સરસ મજાની વાત લખી છે. શ્વાસ અને મોતની વાત કેમ કરી રહી છું એવું તમને થશે. મોત નથી કહેવું, પણ શ્વાસ, ઓક્સિજન જેની જરૂર છે ને જેના વગર આપણે જીવી ન શકીએ, એ આપણને આપે છે આ વૃક્ષો. અને અમારું રૈયા છે દિયોદર બનાસકાંઠાનું, અને એ રૈયામાં અમે સરસ વૃક્ષો કર્યા છે. અમારા નંદિતાબેન પારેખ મુંબઈમાં રહે છે, એમના મદદથી. અને લગભગ બે વર્ષ પછી, બે અઢી વર્ષ પહેલાં વાવેલા આ વૃક્ષો, અને આજે રૈયા આમ નીકળતા રસ્તામાં આવ્યું એટલે થયું કે જોતા જઈએ કે વૃક્ષો કેવડા થયા. પણ અમારી ઈચ્છા હતી કે જંગલ થાય, અને એ સાચા અર્થમાં રૈયાનું જંગલ થયું છે. આમ ઘટાટોપ મજાના ઝાડ થયા છે. નીચે તમે જોશો તો સૂર્યનો બહુ પ્રકાશ પણ નથી દેખાતો. પણ સૌથી અગત્યની વાત છે કે આટલું જંગલ થવામાં અમે તો વૃક્ષો લાવ્યા, ડ્રીપ કરવાની હતી ત્યાં ક્યાંક કરી, વૃક્ષ મિત્ર તરીકે જેને રાખવાનો તો એ પણ કર્યું. પણ જ્યાં સુધી ગામ અને ગામના કેટલાક માણસો જે વૃક્ષ પ્રેમી ન મળે ને આપણને, તો આવા વૃક્ષો થવા અસંભવ છે. અને અહીં આ ગામના લોકો વૃક્ષ પ્રેમી છે એટલે આ મજાના વૃક્ષો અહીંયા આગળ થયા છે. તમે શું શું સુવિધાઓ આપણે કરીને અહીંયા આગળ? અમે તો ડ્રીપ કરી, પણ આપણું નેચરલ, આપણા ઢાળ જે નેચરલ, આ બધું જ તમે નેચરલ રાખ્યું છે.
ડ્રીપ કરી પછી
તો ડ્રીપ બધે નહોતી પહોંચતી, તો તમે પાણીની
નથી, સાથે પોણે ડબ્બાથી ભરી ભરીને અમે વૃક્ષને પાવ્યું,
સાથે માથે ઉપાડે.
પીવડાયું, કુંડીઓ પણ બનાવી.
પીવડાયું, કુંડીઓ બનાવી.
જ્યાં નહોતું પહોંચતું ત્યાં
નતું પોકે અહીંયા બધા ઉપાડ ઉપાડ બધું વૃક્ષોને પાયા.
બરાબર છે. એટલે એમની આ મહેનત, એમાં ખર્ચ માટે એમણે વિચાર નહીં કર્યો કે કોક આપે અને અમે કરીએ. તમારા ગામનું હતું ને તમારું આ રૂડું થવાનું હતું, એટલે બધાએ પોતાની રીતે પૈસા પણ.
અમે બનાવી.
પોતાના જાતે સહયોગ આપ્યો અને બધાએ સ્વખર્ચે પણ જે સંસ્થાએ બહુ સારો સહયોગ કર્યો છે, પણ એના સિવાય અમે એક્સ્ટ્રા ખર્ચો કરીને પણ આ જંગલ બનાવ્યું છે.
સહયોગ આપે.
જી, અને લિટરલી જંગલ છે. તમે આવો ને તો તમે અહીં અહીં આપણને સસલા, અમે આવતા હતા તો અહીંયા પગ જોયા, એટલે અમારા કાર્યકર નારાયણભાઈએ કીધું કે ઓ આ તો નીલગાય છે, સસલા, એટલે એમણે કીધું કે અહીંયા એમનું જ છે.
હા હા. અહીં રાતે બહુ છે સસલા જોવા મળે, રાતે સસલા, પેલા તીતર છે, બીજા અન્ય પક્ષીઓ પણ બહુ છે.
હા, રાતે બહુ સસલા આવે. તીતાર છે.
અને અહીંયા અમે એમના માટે ચણ પણ ઉપલબ્ધ કરાયું છે, અને જેથી કરીને બહુ સારું દિવસે પણ તમને એનો અવાજ સાંભળવા
બરાબર છે.
પાણીની ચણની બધી
એટલે
પણ મળે છે.
વ્યવસ્થા.
આપણો આશય હતો કે આ બધાનું બને,
હા,
હા,
તો અહીં એમણે કીધું કે આ તો એમનું જ છે ને એમ.
જી જી.
એમ.
એટલે એક વખત માટે અમે નીલગાય ન આવે એવો પ્રયત્ન કરતા હોઈએ જ્યારે ઝાડ નાના હોય ત્યારે, પછી તો એમ થાય કે આ એમનું છે એમ, એ
હા
હા, એમનું
હા.
જ વાપરે
છે નહીં વાપરે.
હવે હવે એમના કોઈ વૃક્ષોની બગાડ નથી, એટલે એમની રીતે આરામથી રહી
અમે નથી એટલે અમને રહેવા દઈએ.
આરામથી, અને આઈને બેસવું ગમે એવું મજાનું, સરસ મજાનું છે.
શકે છે. હા હા
તો આપણે કેટલા વૃક્ષો કર્યા અહીંયા?
અહીંયા આપણે પિસ્તાલીસો જેટલા વૃક્ષો કર્યા હતા અને પિસ્તાલીસો સિવાય અન્ય ગામ લોકો પણ અહીંયા લાવીને વાવ્યા છે.
હમ
અને હું તો એ મેસેજ આપીશ લોકોને કે ખરેખર એક શાંત રીતે સાધના કરવી હોય કે આખો દિવસ તમારે વિતાવવો હોય તો એક દિવસ આ જગ્યાએ આવો. નેચરલી એકદમ જંગલ થઈ ગયું છે અને અહીંયા સેવાભાવી લોકો પણ આ જગ્યા ઉપર રહી અને આ વૃક્ષોની સાધના કરી રહ્યા છે એવું કહી શકાય એમ.
શકાય એમ. એટલે આમ એવું થાય કે વિદ્યાર્થીઓ ગામોમાં લાઇબ્રેરી બનતી હોય છે અને વાંચવા માટે આમ શાંત પ્લેસની શોધ થતી હોય કે વિદ્યાર્થીઓ ત્યાં બેસીને વાંચી શકે. મને એમ થાય કે વિદ્યાર્થીઓ અહીંયા નેચરલ વેમાં આવીને બેસી શકે.
હા, નવરા બહુ આનંદ આવે.
એટલું સુંદર અને એટલા બધા પક્ષીઓ છે ને અહીંયા આગળ એમનો વસવાટ છે, એટલે જીવંત છે આખી આ ધરા. અને મજાનું રૈયાનું આ જંગલ જોઈને મજા પડી, એટલે થયું કે તમારી સાથે શેર પણ કરીએ. આજે પૃથ્વી, એટલે આમ એવું કહેવાય કે આપણે આઝાદ થયા ને ત્યારે આપણી વસ્તી લગભગ પાંત્રીસેક કરોડ આસપાસ હતી. અત્યારે આપણી વસ્તી પહોંચી છે એકસો ને ત્રીસ કરોડથી પણ વધારે. અને એટલે સંસાધનોની પણ આપણને એટલી જરૂર પડવાની, અને સંસાધનોની જરૂર પડવાની એટલે જે નેચરલ જંગલો હતા એ બધા કપાઈ રહ્યા છે. અને કપાવાના કારણે પેલું કહેવાય ને વાતાવરણ આખું આખું સમતુલન ખોરવાયું છે. તો એ સમતુલન ખોરવાયેલું ઠીક કરવા માટે વૃક્ષો બહુ જ ઉપયોગી થઈ શકે છે. અહીં જાત જાતના અને ભાત ભાતના વૃક્ષો છે, બોરડીથી લઈ અને ઉમરો, લીમ, I think કેટલી જાતના વૃક્ષો હશે?
તમામ પ્રકાર
આમાં તો ઘણા જાતના બેન છે,
અનેક જાત.
વીસ થી પચીસ પ્રકારના
પચીસ
વીસ પચીસ.
છે. હા હા, વીસ થી પચીસ પ્રકારના.
એક પ્રકારના વૃક્ષો હશે એમ. તો આમ સમગ્ર પેલું અને સહજીવન વૃક્ષો છે ને એ શીખવે છે. ધારો કે
ચંદન સાથે છે.
હા, ચંદન છે,
બિલકુલ
ચંદન લાયા બેન,
સાગ છે,
ચંદન એ છે, ચંદન સાગ છે,
ચંદન લાયા, શાક ચંદન,
પછી જે જૂના ઓલ્ડ નેચરલી વૃક્ષો હતા ને જે આપણે અહીંયાથી લુપ્ત થતા હતા.
રાયણ ને એ બધા એ પ્રકાર.
હા,
રાયણ છે,
રોયણ છે,
રાયણ છે, વડ છે,
આંબલી છે,
આંબલી છે.
આંબલી છે, પછી
આંબલી તો વધારે છે.
વધારે કરી છે
ઔષધમાં વપરાતા પણ વૃક્ષો છે અહીંયા.
આંબલી ખૂબ.
વૃક્ષો એમણે કર્યા છે.
હમ.
એટલે તમે જુઓ કે આખું કોઈ ડિસ્ટર્બન્સ વગર એમણે સરસ જંગલ કર્યું છે. તો રૈયા પાસેથી આપણે સૌ શીખીએ. અને ખાસ હું એવું કહીશ કે તમે લોકો અહીં નજીક દિયોદર આસપાસના હોય તો રૈયાની મુલાકાત પણ લેજો. એમણે સરસ અહીંયા એક વચ્ચે મેદાન જેવું કર્યું છે, એટલે રમવું હોય તો રમત ગમતનું પણ થઈ શકે એવું છે.
અને બાકી ગામમાં કોઈ શુભ પ્રસંગો કરવા હોય ને તો એ પ્રસંગો પણ થઈ શકે એવી રીતે એમણે ખુલ્લું જગ્યા કરી છે. અને અહીં ભજન થાય છે.
હા, ભજન ભજન
જી, ભજન સાંજે ભજન સત્સંગનો કાર્ય અને
હા,
ભજન માટે.
દર બીજે અહીંયા ભજનનો પ્રોગ્રામ હોય છે, જે સંતવાણી કાર્યક્રમ થતો હોય.
કરે. એટલે એમણે થોડાક પેવર બ્લોક નાખીને કુટીર જેવું બનાવી દીધું છે અને ત્યાં બધા ગામના લોકો પણ નેચરલી આવતા હોય છે, અહીં બેસતા હોય છે અને આવા સાનિ આમ કુદરતના સાનિધ્યમાં ભજન આ બધું થાય તો કેટલી, અને ગામોની આ પરંપરા આ રૈયાના આ જે જંગલ અમે ઊભું કર્યું એમાં જીવંત રહે છે એ પણ બહુ જ અગત્યનું છે અને સરસ થઈ રહ્યું છે.
હા હા
હું બહુ જ રાજી થઈ. તમારે કંઈ ખાસ કહેવું છે?
જી, thank you બેન. નહીં, હમણાં જ પરિક્રમા થઈ છે, જેમ ગીરની પરિક્રમા, લીલી પરિક્રમા, એવો જ સહેજ અનુભવ અહીંયા પણ જોવા મળશે.
ગીર થઈ શકે બિલકુલ. આ ગીરની સાચી વાત છે, લીલી પરિક્રમા થાય ને એ જ પ્રકારનું.
જી જી
એમણે અમને કીધું કે અમે એન્ટર થયા ને તો કે આ બાજુથી જઈએ તો અહીંયા આ પ્રકારના વૃક્ષો છે, તમે થોડુંક આ બાજુ જાઓ તો આમ થશે ને નેચરલ એમણે કશું એને ડિસ્ટર્બ નથી કર્યું એમ પ્રકૃતિને. એટલે અહીંયા સાપ પણ હશે, નોળિયા પણ હશે, બધા બધા
હા, સાપ સાપ ખરા, સાપ ખૂબ.
હા.
બધા જ બધા છે.
અમારે બૂટ આટલે એટલે પહેરીને ફરવું પડે મારે અમુક ટાઈમે. અત્યારે ઠંડીમાં તો ઓછા, પણ ગરમી હોય ત્યારે સાપને બૂટ રાખવું પડે.
હા, રાખવા પડે એમ. તો આટલું મજાનું એમણે કર્યું છે. અને નંદિતાબેન, તમારો ખૂબ ખૂબ આભાર. તમે જોવા નથી આવતા, તમારું અનુદાન આપેલું ને એમાંથી થયેલું આ મજાનું જંગલ છે અને ગામને અમે સૌ તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આવા પેચીસ બનાવ્યા છે, આ રસ્તો છે એટલે તમે અહીંથી ખેતરવાળાને આમ જવું હોય તો જઈ શકે, પાછો બીજો પેચ આમ શરૂ થાય છે, તો એવું સરસ મજાનું છે. તો તમે જુઓ આખું સરસ મજાનું જંગલ. તમારા ગામમાં પણ આવું સરસ ઊભું કરજો તમે પણ. Thank you.